નમસ્કાર દર્શક મિત્રો, આપને એક પ્રશ્ન થાય કે રામાયણને 7000 વર્ષ થયા અને મહાભારત છે એના 5000 વર્ષ થયા. વિજ્ઞાન એવું કહે છે કે ભાઈ, ધાતુની શોધ થઈ એના 3900 વર્ષ થયા. તો મનમાં બે પ્રશ્ન સ્વાભાવિક રીતે ઉદ્ભવે છે કે જો ધાતુની શોધ થઈ હોય એના 3900 વર્ષ થયા હોય, તો રામાયણ અને મહાભારત એ તો એના પહેલાના ગ્રંથો છે અને એ ગ્રંથોની અંદર જે ધાતુના હથિયારો એ બનાવવામાં આવ્યા હતા, તે સમયના તીર, ભાલા, તલવાર કે અન્ય બીજા શસ્ત્ર, તો એ બધા શેમાંથી બન્યા હશે? અરે, એ વાતને બાજુ પર મૂકો, આખી આખી લંકા છે સોનાની હતી, તો એ સોનું આવ્યું હતું ક્યાંથી? બીજો પણ પ્રશ્ન એક એવો થાય, વિજ્ઞાન એવું કહે છે કે ધાતુ સળગતી નથી, તો આપણે બધાએ રામાયણની અંદર જોયું કે આખી આખી લંકા છે એ હનુમાનજીએ પોતાની પૂંછથી એ સળગાવી દીધી, તો આ લંકા સળગી કઈ રીતે? હમણાં જ લંકાની અંદર એક જગ્યાએ ખોદકામ કરતા હતા અને ત્યાંથી ખોદકામ દરમિયાન એક વિશાળ તલવાર મળી હતી. હવે આ તલવાર છે એનું કદ બહુ મોટું છે, વજન પણ ઘણું બધું છે અને જમીનની અંદર દટાયેલી આ તલવાર મળી આવી, તો ઘણા બધા નિષ્ણાંતોએ એવું કહ્યું છે કે આ તલવાર રાવણના નાના ભાઈ કુંભકર્ણ એની હોવાનું અનુમાન કરવામાં આવ્યું છે. તો આ બધા પરથી આપણે નક્કી નથી કરી શકતા કે વિજ્ઞાન છે એણે આ વાત કરી છે કે 3900 વર્ષ પહેલા ધાતુની શોધ થઈ, તો આ બધા પુરાવા છે એ આપને આપે છે, તો સત્ય શું છે એ થોડુંક આપણે જાણવું, સમજવું એ થોડુંક આપણા માટે મુશ્કેલ પડે છે. એટલે મેં તમને આ પ્રશ્ન છે એ અહીંયા રજૂ કર્યો કે આમાંથી વાસ્તવિકતા છે શું? ધાતુ સળગી શકે કે ધાતુની શોધ માત્ર ને માત્ર 3900 વર્ષ પહેલા થઈ હતી? તો રામાયણ અને મહાભારત એના પહેલા શોધાયા હતા. રામાયણના 7000 વર્ષ થયા અને મહાભારતના 5000 વર્ષ થયા. એટલે આ બાબત છે એ થોડીક આપણા માટે દ્વિધાભરી છે. શું તમે જાણો છો? તો જાણતા હોય તો તમે કોમેન્ટની અંદર લખીને જણાવો.